વડતાલમાં આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના નિવાસસ્થાને ભવ્ય ગુરુ પૂર્ણિમાની ઉજવણી. ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર અવસરે સ્વામિનારાયણ સંપ્રદાયના દક્ષિણ વિભાગના શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનું ભાવપૂજન સંપ્રદાયના સંતો હરિભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેશ વિદેશથી લાખો સત્સંગી હરિભક્તો અને ધામો ધામોથી સંતો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંપ્રદાયના ગુરુદેવે બિરાજમાન પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું પૂજન ભાવિ આચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી, શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી, શ્રી દિગ્વિજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી સાથે કવિન્દ્ર મિશ્રાજી દ્વારા કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ સંતોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા, જેમાં શાસ્ત્રી સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજી લાડલી, શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિ પ્રકાશદાસજી સોમનાથ, સ્વામી શ્રી કેવલ્ય સ્વરૂપદાસજી વડતાલ, શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી ગઢપુર, શ્રી એસપી સ્વામી ગઢપુર, શ્રી ઋષિકેશ પ્રસાદદાસજી સ્વામી બાંધણી આદિક સંતોએ ગુરુ પૂર્ણિમા પર્વ અને ગુરુના મહિમાની વાત કરી હતી. આ પ્રસંગે દેશ વિદેશના હરિભક્તોની ખૂબ મોટી સંખ્યામાં ભીડ ઉમટી રહી હતી. રઘુવીર વાડી અને વડતાલ નાનું પડ્યું હતું. અંતમાં હરિભક્તોએ પણ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણસ્પર્શ રૂપી ભાવપૂજન કરી ધન્યતા અનુભવી હતી. પૂજન કરવા આવનારા હરિભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખો શ્રદ્ધાળુઓએ ગુરુ પૂર્ણિમાનું પૂજન, દર્શન અને મહાપ્રસાદ લીધો હતો. જેમાં સુરત અને વડતાલ ગાદીના હરિભક્તોએ ભાવ સાથે સાત્વિક ભોજન પ્રસાદીની વ્યવસ્થા સુંદર કરી હતી.
અંદર અખંડ અમારો વાસ છે એવા સમગ્ર દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્ર છાયામાં પાવન ગુરુ પૂર્ણિમાના પવિત્ર પ્રસંગે.
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
तं બાહુભ્યાં ધમજ સંપતદ્રયીન્દ્રિયા વા ભૂમિં જનયન્નેવ એકઃ તસાદિપુતૌ.
સ્વામી રામસ્વરૂપદાસજી સ્વામી જુનાગઢ, પૂજ્ય સ્વામી ભક્તિ કિશોરદાસજી સ્વામી જુનાગઢ, સ્વામી ઋષિકેશ્વર પ્રસાદદાસજી સ્વામી બાંધણી, સ્વામી સર્વમંગલદાસજી સ્વામી વડતાલ.
તપનું જ્ઞાન અધિકપણું હોય, કોઈને વ્રતનું અધિકપણું હોય, કોઈને જ્ઞાનનું અધિકપણું હોય, કોઈને ભક્તિનું અધિકપણું હોય, કોઈને સેવાનું અધિકપણું હોય, બહુ મુબારક છે તમને, તમારી એ સાધનાને ખૂબ ખૂબ મુબારક છે. પણ એટલી સાવધાની ચોક્કસ રાખજો કે એ સાધના એ અહંકારમાં ન પરિણમી જાય. એનાથી ભગવાનનો દાસત્વનો ભાવ આપણો છેટો જતો રહેશે, ભગવાનનું ચરણ છેટું જતું રહેશે, ભગવાન આપણાથી છેટા જતા રહેશે. એટલે અહંકાર, માન આદિ જે અંતરશત્રુઓ છે એનાથી સાવધાન રહી નિર્માની નિષ્કપટ. હમણાં કીધું ને.